બાળક જ્યારે કુકર્મમાં રત રહેતો હોય તે સમયે એને છોડવો એટલે એ નુકસાન કરે, એ હાનિ કરે, એ સમાજમાં પોતે તો ખોટું કરે, બીજા ખોટાઓને પણ પ્રોત્સાહન આપે. ધુંધુકારીએ એ જ કર્યું છે, ચોરી કરે છે, ક્યાંક બાળકોને નુકસાન પહોંચાડે, ક્યાંક કોઈ સજ્જનને નુકસાન પહોંચાડે ને કેટલીક સ્ત્રીઓ સાથે પોતાના ઘરમાં રહે ને ગોકર્ણજી તીર્થાટન માટે પ્રયાણ કરે. અને ત્યારબાદ એક દિવસ જ્યારે મોટી ચોરી કરીને આવે ને, આપણે જાણીએ છીએ એમ એ બધી ત્રણે ત્રણ સ્ત્રીઓ ભેગી થઈને ગરમ ગરમ કોલસા એ ધુંધુકારીના મોઢામાં નાખીને જ્યારે એને મારી નાખે. કર્મ સારા નહીં કરીએ તો મૃત્યુ પણ સારું આવવાનું નથી. કર્મ સારા કરીશું ને તો મૃત્યુ સારું આવશે. દુઃખ નહીં આવે એવું નથી, કષ્ટ નહીં આવે, બીમારી નહીં આવે એવું નથી, પરંતુ ભગવાન આપણને એટલું બધું પણ નહીં આપે કે આપણે સહન ન કરી શકીએ. અને કર્મના પ્રભાવે કદાચ એવી મોટી બીમારી આપશે ને તો સાથે સાથે એવા લોકો પણ આપશે જે આપણી કાળજી રાખે, આપણને સાચવે, આપણું ધ્યાન રાખે. ક્યારે? આપણા કર્મ સારા હશે તો. કોઈ કહે કે આ મને સાચવી લેશે કે તે મને સાચવી લેશે, તો આપણા હાથમાં નથી. કોઈ કહે મારો પુત્ર મને સાચવી લેશે, મારી પુત્રી મને સાચવી લેશે, મારી પત્ની મને સાચવી લે કે મારી મારો પતિ મને સાચવી લે, પરંતુ કોને ખબર પ્રારબ્ધ કેટલું છે. ક્યારેક એવું પણ બને કે જીવનસાથી સમયના બહુ પહેલા આપણને છોડીને જતું રહે, પરંતુ જો કર્મ સારા હશે ને તો સમય પરમાત્મા એવા વ્યક્તિને મોકલી આપશે જે આપણને ખરેખર સાચવી લેશે, આપણું મૃત્યુ સુધારી દેશે. અને એટલા માટે નિત્ય ભજન, ભજન નથી એટલે ધુંધુકારીનું મૃત્યુ બગડ્યું છે. અને એ કોલસાથી જ્યારે એ તડપે છે તે સમયે એને એ ભાન તો થાય છે કે આ મારા કર્મનું ફળ, આજીવન જે પાપ કર્યા છે એ પાપ હું ભોગવી રહ્યો છું, એનું ભાન એને થાય છે. પણ ત્યાં સુધી બહુ મોડું થઈ ગયું છે. હવે અંત સમય આવી ગયો છે, હવે કોઈ બચાવવા વાળું નથી. ગોકર્ણજીને સમાચાર મળે, વારંવાર ગયાજીમાં શ્રાદ્ધ કરે ને પાછા આવે અને તે સમયે વાયુ સ્વરૂપે અલગ અલગ સ્વરૂપ ધારણ કરતો ધુંધુકારી ગોકર્ણજીને અનુભૂતિ કરાવે. ગોકર્ણજી જ્યારે મંત્રોચ્ચારથી એને શાંત કરી પ્રશ્ન પૂછે કે ભાઈ કોણ છે? કહે હું ધુંધુકારી. આટલા બધા શ્રાદ્ધ તને કામે ન આવ્યા, જો ભાગવત શું છે? મૃત્યુ પર્યંત શ્રીમદ. ઘણા બધા લોકો જ્યારે મૃત્યુ જેવું વિઘ્ન કથાના સમયે આવી જાય, ઘણીવાર એવું હોય કે કથાનું આયોજન કર્યું છે અને કોઈનું મૃત્યુ થઈ ગયું એટલે ઘણા બધા કહે કે કથા બંધ રાખવી પડશે, હા મૃત્યુ થઈ ગયું છે. પરંતુ આપણે નથી જાણતા કે મૃત્યુ પર્યંત કોઈ પણ જીવ જો મૃત્યુ પછીના બાર દિવસની અંદર શ્રીમદ ભાગવતનું શ્રવણ કરી લે તો એ જીવ વૈકુંઠને પ્રાપ્ત કરે છે. આ શ્રીમદ ભાગવતમાં એ શક્તિ છે, ભગવાનની એ શબ્દમયી મૂર્તિ છે કે જે મનુષ્યને એ સમયે મનુષ્ય શું કરી રહ્યો છે? બાર તેર દિવસ માટે એ જીવ ત્યાં જ છે, બધાને જોઈ રહ્યો છે, મારો કયો સગો મને કેટલું યાદ કરે છે, મને કેટલો પ્રેમ કરે છે. પોતાના એક એક પ્રેમીને જેના માટે એણે પોતાનું જીવન આપી દીધું છે એ એક એકને જોઈ રહ્યો છે. અને તે સમયે જો એ સગા એના માટે શ્રીમદ ભાગવતનું અનુષ્ઠાન કરાવી દે તો એનો ઉદ્ધાર થઈ જાય, તો એ આ લોકને છોડીને સીધો વૈકુંઠને પ્રાપ્ત કરી જાય. અને અહીંયા ધુંધુકારી માટે એવું કોઈ કર્મ નથી થયું, ગયાજીમાં શ્રાદ્ધ માત્ર. અને એ ધુંધુકારી જ્યારે પોતાની પરિસ્થિતિને કહે, સ્વીકૃતિ, ધુંધુકારીમાં સ્વીકૃતિ આવી ગઈ છે. પ્રેત સ્વરૂપે કહે છે કે હે ભ્રાતા, એમાં તમારો કોઈ વાંક નથી, વાંક મારા કર્મનો છે કે બ્રાહ્મણ હોવા છતાં મેં જે કુકર્મ કર્યા છે એના કારણે આ પ્રાપ્તિ, એના કારણે મારી આ દશા છે. શું કરવું? ગોકર્ણજી નક્કી કરે કે આવતીકાલે સવારે હું કોઈક ને કોઈક રસ્તો તો શોધી નાખીશ. અને બીજા દિવસે જ્યારે સૂર્યનારાયણને પ્રશ્ન કરે અને કહે કે શ્રીમદ ભાગવતનું અનુષ્ઠાન કરો, એટલે સાત દિવસ માટે એક બ્રાહ્મણને મુખ્ય શ્રોતા બનાવી શ્રીમદ ભાગવતનું અનુષ્ઠાન ગોકર્ણજી મહારાજ ધુંધુકારી માટે. અને તે સમયે જેમ અત્યારે આપણે આ સુંદર મંડપ બાંધ્યો છે, આપણા પિન્ટુભાઈએ સરસ વ્યવસ્થા કરી છે, પણ એમાં જે લોખંડના થાંભલા છે એ તે સમયે વાંસના થાંભલાનો ઉપયોગ થતો અને એવા જ એક થાંભલામાં જે સાત ગાંઠવાળો છે, ધુંધુકારી આવીને બેસી જાય અને એક એક દિવસે તડડ શબ્દ કરતી એક એક ગાંઠ તૂટે.